કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું અમારી ચેનલ Krishnavi પર. આજે આપણે જાણીશું કે ઘરમાં લગાવી રાખી છે આ 7 તસ્વીર તો શું થશે નુકસાન? ચાલો જાણીએ આજના આ વિડીયોમાં. ઘર બનાવતી સમયે દરેક વાસ્તુશાસ્ત્રના નિયમોનું ધ્યાન રાખતા હોય છે. જે લોકો આવું નથી કરતા તેમને કોઈને કોઈ સમસ્યા તો રહેતી જ હોય છે. દરેક પોતાના ઘરને સારી રીતે સજાવતા હોય છે. લોકો લિવિંગ રૂમ, બેડરૂમની દિવાલ ઉપર ભાત ભાતના ફોટોસ લગાવતા હોય છે, જેમાં અમુક લાભ આપે છે તો અમુક નુકસાન પણ કરતી હોય છે. અમુક ફોટોસમાંથી નકારાત્મક ઉર્જા પણ નીકળતી હોય છે. તો ચાલો જાણીએ ઘરમાં કેવા પ્રકારના ફોટોસ લગાવવાથી બચવું જોઈએ. તમે ઘરને વાસ્તુશાસ્ત્ર અનુસાર બનાવ્યું કે ખરીદ્યું હશે તો તેને તે જ રીતે સજાવવું. ઘરની ડેકોરેટિવ ચીજો જેવી કે ચિત્રો, મૂર્તિ, ફોટોગ્રાફ્સ, ફોટો ફ્રેમ વગેરેને વાસ્તુ અનુસાર મૂકવી, કારણ કે આ ચીજોથી પોઝિટિવિટી અને નેગેટિવિટી એનર્જી નીકળતી હોય છે. આ ઉર્જાની અસર ઘરના સભ્યો પર પણ પડે છે. એવામાં તમારા ઘરમાં કોઈ પણ એવું છે કે તેનાથી માનસિક, શારીરિક સમસ્યા પણ થઈ શકે છે. આર્થિક તંગીની પણ સામનો કરવો પડી શકે છે. પોતાના ઘરમાં ક્યારે પણ મૂળવાળા વૃક્ષની ફોટો ન લગાવવી. આ એક પ્રકારની ઔષધિ છોડ છે, જેના પત્તા રૂવાટીવાળું અને ફૂલો પીળા હોય છે. ઘરમાં તમે કોઈ કાંટાવાળા છોડની ફોટો પણ ન લગાવવી. આનાથી નેગેટિવ એનર્જી સંચાર થાય છે. પરિવારમાં ઘણા પ્રકારની સમસ્યા પેદા થઈ શકે છે. જ્યોતિષ શાસ્ત્રો અનુસાર ઘરમાં કોઈ પણ નટરાજની મૂર્તિ પણ ન રાખવી જોઈએ. આ મૂર્તિ શિવના તાંડવનું પ્રતીક માનવામાં આવે છે, જે વિનાશ દર્શાવે છે. એવામાં તમે ઘરમાં નટરાજનો ફોટો કે મૂર્તિ લગાવેલી છે તો તેને તરત હટાવી દેવી. ઘણા લોકો પોતાના ઘરમાં ડૂબતી હોડી, જહાજની ફોટો કે પછી ચિત્ર લગાવેલું રાખે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર આવું કરવું યોગ્ય નથી. આનાથી મનોબળ કમજોર બને છે. એવું લાગે છે કે તમારા ઘર જીવનમાં કોઈ તોફાન આવી રહ્યું છે. ક્યારેય પણ દરગાહ, કબરની પણ ફોટો ન લગાવવો જોઈએ. સાથે જ અમુક પક્ષી, જાનવરોનો ફોટો જેવા કે બાજ, ઘુવડ, ગીધ, કાગડો, ચામાચીડિયું, સાપ, વીંછી, કબૂતર વગેરે ફોટોસ પણ ન લગાવવું જોઈએ. આનાથી ઘરની શાંતિ ભંગ થાય છે. વીંછી જેવા ભયાનક ફોટોને ન લગાવવી. આ પણ ઘરમાં નકારાત્મક ઉર્જાને વધારે છે. અમુક લોકો પોતાના ઘરમાં યુદ્ધની ફોટો કે ચિત્ર લગાવે છે. આ પણ વાસ્તુશાસ્ત્રો અનુસાર યોગ્ય નથી. ઘરમાં ક્યારે પણ હિંસક મારકાટ, લડાઈ ઝઘડાની કે યુદ્ધની ફોટોસ ન લગાવવી જોઈએ. આથી પરિવારમાં તણાવ, ચિંતાનું વાતાવરણ ઊભું થઈ શકે છે. બેડરૂમમાં પણ ક્યારે હિંસક લડાઈ ઝઘડાવાળો ફોટો ન લગાવવો. ખાસ કરીને પતિ પત્નીએ આવું કરવાથી બચવું જોઈએ, નહીંતર સંબંધોમાં કડવાશ આવી શકે છે.
પરિવારમાં કંકાસ શરૂ થઈ શકે છે. પરિવારના ફોટોસ લગાવો તો કોઈ પણ ફોટો ફ્રેમમાં માત્ર 3 લોકો ન રાખવા, પણ આનાથી ઓછા કે વધારે લોકોનો ફોટો લગાવો, નહીંતર પરિવારમાં પરેશાની શરૂ થઈ શકે છે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો મિત્રો. આભાર તમારો મિત્રો વિડીયો જોવા માટે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને અમારી ચેનલ કૃષ્ણા આવીને સબસ્ક્રાઈબ જરૂર કરજો. રોજ સાંજે 5 વાગે તમને નવા વિડીયો જોવા મળશે, એટલે બેલ આઇકન ઓન કરી લેજો મિત્રો. હું તમને મળું બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.